સુરત શહેરમાં સુવર્ણ નવરાત્રી દરમિયાન રોડ પર પાર્કિંગ માટે 50 રૂપિયા ઉઘરાતના આરોપ સાથે બજરંગ દળે બંધ કરાવ્યા હતા. મામલો વધુ ઉગ્ર બને તે પહેલા પોલીસ ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. સુવર્ણ નવરાત્રીના મેળા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ પર ગાડી પાર્ક કરવા માટે રૂપિયા 50 ઉઘરાવી લેવાના આરોપ સાથે બજરંગ દળના કાર્યકરોએ બંધ કરાવ્યા હતા. આ ઘટનાની ફરિયાદ મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાબડતોડ મામલો થાળે પાડ્યો હતો. હાલ સુરત સહિત દેશભરમાં નવરાત્રીની ધૂમ મચી રહી છે. હર કોઈ માતાજીની પૂજા અર્ચના કરવામાં વ્યસ્ત છે, સાથે માતાજીના ગરબા ઘૂમી રહ્યા છે. સમગ્ર વિસ્તાર માતાજીની આરાધનાથી રંગાઈ ગયું છે. ઠેર ઠેર નવરાત્રીના આયોજન કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ ગાડી પાર્કિંગના નામે ઉઘરાણી કરવામાં આવી રહ્યાની ફરિયાદો ઉઠી રહી છે. ત્યાં બજરંગ દળના કાર્યકરોએ દાવો કર્યો છે કે સરકારી જમીન પર લોકોને ગાડી પાર્ક કરવાની મનાઈ છે. આવી જગ્યાએ પાર્કિંગ કરાવીને પૈસા ઉઘરાવવા અને લોકોને પરેશાન કરવા વાળાઓ સામે અમારો વિરોધ છે. પોલીસ આ બાબતમાં કાર્યવાહી કરે. ઘટનાની માહિતી મળતાની સાથે જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. પોલીસ અધિકારીઓએ બજરંગ દળના કાર્યકરો અને સ્થાનિક લોકો વચ્ચે સંવાદ સાધ્યો અને પરિસ્થિતિને શાંત પાડી. પોલીસે બંને પક્ષોને સમજાવ્યા અને આવી કોઈપણ પ્રકારની ફી વિના લોકોને પાર્કિંગની સુવિધા આપવા નિર્દેશ આપ્યા હતા.